સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિર સામે ચાલતા પ્રભાસ પાટણ સોમપુરા બ્રાહ્મણ સમાજના અમરણાંત ઉપવાસ આંદોલનનો આજે સુખદ અંત આવતા પોલીસ સ્ટેશનમાં સૌ ઉપવાસીઓને પારણા કરાવી ટ્રસ્ટે આપેલ લેખિત બાહેંધરી વાંચી સંભળાવવામાં આવી હતી. ટ્રસ્ટની મંદિર પૂજા વિધિમાં સોમપુરા બ્રાહ્મણ સિવાયના બહારના પાઠશાળાના ભૂદેવ વિદ્યાર્થીઓને બોલાવવામાં આવતા હોય છે, જેનો વિરોધ કરવામાં આવેલ. જે હકીકત ટ્રસ્ટ સુધી પહોંચતા ગઈ સાંજે 6 વાગ્યે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં Somnath trustee JD Parmar, general manager Vijaysinh Chavda, નાયબ પોલીસ અધ્યક્ષ VR Khengar, LCB police inspector AB જાડેજાની ઉપસ્થિતિમાં સોમપુરા બ્રાહ્મણ સમાજના પ્રમુખ હેમલભાઈ ભટ્ટની ઉપસ્થિતિમાં તાકીદે મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં સોમનાથ ટ્રસ્ટે તેના લેટર પેડ ઉપર લેખિત બાંહેધરી આપી હતી કે ગણેશ પૂજા પાઠશાળામાં હવેથી બહારના બ્રાહ્મણોને બોલાવવામાં આવશે નહીં, જે નિર્ણય સ્થગિત કરવામાં આવશે અને સોમપુરા સમાજના આ સંબંધિત અન્ય પ્રશ્નનો ટ્રસ્ટની આગામી બેઠકમાં ચર્ચા કરીને નિર્ણય લેવામાં આવશે. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.